આ મંદિરમાં મોટો થયો ચમત્કાર. હવે મિત્રો તમે આ મંદિરમાં તમને કોઈ પણ રોગ હોય તો અહીંયા તમે આ લપસ્યા ખાય એવી રીતના અહીંયા છે ને 7 વખત લપસ્યા ખાવામાં આવે છે, બરોબર છે. તમે 7 વખત લપસ્યા ખાવ એટલે તમારો કોઈ પણ રોગ હોય તો એ આજીવન સારો થઈ જાય છે. તો આ મંદિર જો જેમ કે તમે જોઈ શકો આ મંદિર છે. और क्या हाल चाल, तो काफ़ी दिनों से ब्लॉग नहीं आ रहा था, तो काफ़ी लोग की कमेंट भी आती थी कि आपका ब्लॉग क्यों नहीं आ रहा। तो मैंने सोचा कि <clears throat> अब तो डालना पड़ेगा। तो कि घना लोग पूछता है कि अब यूट्यूब ऊपर ब्लॉग क्यों नहीं डालते हैं, क्या हुआ है। तो फाइनली काफ़ी दिन हो गया है तो मैंने ब्लॉग नहीं डाला। तो मैंने सोचा कि इस बार तो मैं ब्लॉग डालूंगा। इसके पहले तो मैं आपको सॉरी कहना था, तो अब सॉरी में क्या कहना था कि देखो काफ़ी लोग कमेंट और मैंने रियल में लोग कहते हैं कि आप हिंदी में बनाना बंद करो और सिर्फ गुजराती में बनाओ, तो कि गुजराती में बनाना। तो मैंने सोचा कि ठीक है, तो इस बार ब्लॉग मैं गुजराती में बना रहा हूँ। अब से सॉरी, अब मैं गुजराती में चालू करूँ, कारण જો કે હા હિન્દી બોલાઈ જાય છે તો એ પણ ચાલશે, તો કંઈ વાંધો નહીં. તો મિત્રો બ્લોગ મેં આપણે પૂરો પૂરો જોઈજો તો તમને આની માહિતી ખબર પડી જાય. આ બ્લોગ એવો છે કે તમને હવે હું બતાવી દઉં કે તો કે ટાઇટલ તમને लगता है कि आप सभी को तो पता चल गया होगा कि किसके ऊपर ब्लॉग बनाने वाला हूँ। તો આજ એક એવું મંદિર ચમત્કારી છે, જો તમને ગમે એ રોગ હોય, બરોબર છે, હું બ્લોગમાં તમને અંધું બતાવી, બ્લોગ પૂરો પૂરો જોઈજો. કોઈ પણ રોગ હોય ને તો એ તમે ના માનતા કરો અને એના લપસ્યા છે, જો નાના છોકરા આવે ને તો એ લપસ્યા ખાવાથી એ રોગ સારો થઈ જાય છે. હવે એ મંદિર હવે કઈ જગ્યાએ આવેલું છે અને ક્યાં આવેલું છે એ હંધું હું તમને બતાવીશ, બરોબર છે. તો બ્લોગ કન્ટિન્યુ બની રહી અને હવે ગુજરાતીમાં બ્લોગ બનાવીશ, ક્યારેક ક્યારેક હિન્દી બોલાઈ જાય છે, कोई बात नहीं, फिर let's go, चलते हैं बिना टाइम में, तो सॉरी चलो चलते हैं। તો મિત્રો પહેલાં તો હું આ મંદિરનું હવે તમને સરનામું બતાવી દઉં કઈ જગ્યાએ છે. તો રાજકોટમાં આપણે જે જૂનું મારે હેડકેડિંગ છે, બરોબર છે, નાથી 5 કિલોમીટર દૂર થાય છે. ના તમે કોઈ પણ પૂછો કે ભીસડી માતાજીના મંદિરે જવું છે, બરોબર છે, તો નાથી 5 કિલોમીટર થાય છે આ મંદિર આગું. તો આપણા 5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. હવે આ મંદિરનો તમારે મેપ ઉપર જો કે સર્ચ મારશો તોય તમને ખબર પડી જાય કે આ મંદિર ક્યાં આવેલું છે, બરોબર છે. અને યુટ્યુબ ઉપર એમનો ઇતિહાસ જોવો હોય તોય તે. હવે આ મંદિરની ખાસિયત શું છે એ હું તમને બતાવી દઉં, બરોબર છે. તો આ મંદિરમાં એવું છે કે હવે તમને કોઈ પણ પ્રકારનો રોગ હોય, બરોબર છે, હવે તમને ખરજવું હોય, દાદર હોય કે કોઈ પણ અંગ દુખતું હોય કે માથું દુખતું હોય કે ગમે એ પ્રકારનો મતલબમાં રોગ હોય તો બરોબર છે, તો અહીંયા આ માતાજીને માનતા કરવાની હોય. હવે માનતામાં એવું છે કે આ માતાજીને છે ને હવે મીઠું ચડે છે, બરોબર છે. જે જે તમને રોગ હોય, બરોબર, અહીં હું સાઈડ અહીંયા જેમ કે આમાં વાંચી લેજો વિડીયો ઉપર રાખીને કે આમાંથી કોઈ પણ પ્રકારનો રોગ હોય તો એ આજીવન સારો થઈ જાય છે. આ એક મોટો ચમત્કાર છે. અને જો સારો થઈ જાય પછી અહીંયા આ બેન જેમ કે જેમ વિડીયોમાં તમે જોયો કે આ બેન જેમ લપેચા ખાય ને એમ એક વખત નહીં, અહીંયા છે ને 7 વખત લપસ્યા ખાવામાં આવે છે. આ ભીચરી માતાજીનું મંદિર છે અને અહીંયા છે ને <clears throat> મીઠું તમે માનતા કરો તો બરોબર છે, અહીંયા મનમાં મનમાં માનતા નહીં કરવાના. આ મંદિરની એક ખાસિયત છે, બરોબર છે. તો આ મંદિરમાં તમે કોઈ પણ માનતા કરો, ઘરે કરો કે અહીંયા મંદિરે આવીને કરો, ગમે ના માનતા કરો, તો આપણે કેમ બે જણા વાત કરવી છે, બરોબર છે. તો એવી રીતના અહીંયા વાત કરી અને માનતા કરવાની કે ભાઈ મને આ ગમે રોગ હોય, આ રોગ સારું થઈ જાય તો હું અહીંયા કિલો મીઠું ચડાવી, 2 કિલો. અને જ્યારે આપણે માનતા પૂરી થઈ જાય, બરોબર છે, તો અહીંયા એવું છે કે કિલો મીઠુંની માનતા કરી હોય તો આપણે અહીંયા છે ને ડબલ માનતા થાય. એટલે 1 કિલોનું આપણે મીઠું માન્યું હોય તો છે ને એને બે કિલો મીઠું ચડાવવાનું હોય છે, બરોબર. અને પછી આપણે મીઠું ચડાવીને પછી લપસ્યા ખાવાનું હોય તો ના એક વાર નહીં પણ 7 લપસ્યા ખાવાના, એટલે આપણી માનતા પૂરી થઈ જાય છે. અને અહીંયા મૂંગા મૂંગા માનતાની મંગળમાં કે એમ નહીં કરવાની. તો અને અહીંયા છે ને રવિવાર મંગળવાર બહુ માણસ હોય છે, બરોબર છે. અને આડાવારે દિવસે હોય, ન હોય એવું નથી, બરોબર છે. તો આ મંદિરનો એક મોટો એક ચમત્કાર છે. તો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો આ મંદિરથી જરૂર આવજો અને આ બાજુ આવો તો આ મંદિરના દર્શન કરવા આવજો. અને આ મંદિરમાં વિશાળ એવું છે કે અહીંયા આવો ને એટલે અરમાન એકદમ ખુશ થઈ જાય. ખૂબ વિશાળ મંદિર છે અને અહીંયા માતાજી છે, બરોબર છે. તો અહીંયા જેટલા માતાજી છે ને એટલા માતાજીનું પણ ગામના નામ પડ્યા છે. તો આ ભીચરી માતાજીનું મંદિર છે, તો આ ગામનું નામ જ ભીચરી જ છે. એટલે ગમે એને પૂછો તો એ પણ તમને કહી દે. તો આ ખૂબ મજાનું મંદિર છે અને આવડું આ છે ને ઉપર મંદિર છે, એટલે અહીંયા પવન બવન મસ્ત આવે છે અને વિશાળ મંદિર છે, બરોબર છે. અને આપણા બ્લોગને જાતક જતા શેર કરો તાકી કોઈ પણ જે દર્દી હોય, બરોબર છે, તો એમને આમાંથી કોઈ પણ રોગ હોય તો એમને પણ રાહત મળી જાય, બરોબર છે. તો બ્લોગ ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર. મિલતે हैं और એક નેક્સ્ટ બ્લોગ में, તબ તક કે લીએ બાય છે. અને કોમેન્ટમાં જય ભીચરી માતાજી લખવાનું ભૂલશો નહીં. તો મિલતે हैं નેક્સ્ટ બ્લોગ में, તબ તક કે લીએ બાય. સોરી હિન્દી બોલા ગયા, ગુજરાતી.